સુરતના ઉત્રાણ વિસ્તારમાં વૃદ્ધ વોચમેનને માર મારવામાં આવ્યો હતો. વૃદ્ધ હિંમતભાઈ ચૌહાણ ઉત્રાણની વેદાંત સિટીમાં વોચમેન તરીકે ફરજ બજાવે છે. સોસાયટીમાં રહેતા મનીષ પાનસુરિયા અને તેમના પિતા જયસુખ પાનસુરિયાએ હિંમતભાઈ પર હુમલો કર્યો હતો. હિંમતભાઈએ ખુરશી સરખી મૂકવાનું કહેતા તે ઉશ્કેરાઈ ગયા હતા. પુત્રે આવીને અપશબ્દો કહીને તમાચા માર્યા હતા. પિતાએ લાકડીથી ફટકારતા વૃદ્ધ બચવા માટે ભાગ્યા હતા. પીછો કરો પુત્ર પિતા પુત્રે ફરી લાકડી અને લાકડાના ફટકાથી ઢોરમાર માર્યો હતો. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. ઉત્રાણ પોલીસે ફરિયાદના આધારે આરોપીને પકડી પાડ્યો. આરોપી મનીષ પાનસુરિયાની કરવામાં આવી ધરપકડ.
જી સાહેબ.
ગઈ તારીખ વીસ બાર બે હજાર પચીસના રોજ અ, અ, જે વોચમેન અને સોસાયટીમાં રહેતા અ, જયસુખભાઈ પાનસુરિયા તેમજ તેમનો દીકરો મનીષભાઈ પાનસુરિયા અ, ને ઝઘડો થયેલો વોચમેન સાથે, જેમાં અ, ખુરશી મૂકવા બાબતે વોચમેને અ, એમના પિતાને કહેલું કે ખુરશી વ્યવસ્થિત મૂકો, જેનું બંને વચ્ચે જે બાબતે ઝઘડો થતાં અ, આરોપી અને વોચમેન વચ્ચે ઝઘડો થયેલો, અ, જેમાં લાફાલાફી થયેલા બંને વચ્ચે. અ, આજરોજ આરોપી અ, મનીષભાઈ પાનસુરિયાને એની એ બાબતે ધરપકડ કરેલ છે અને આરોપી નંબર બે જયસુખભાઈ પાનસુરિયા, એમના જે પિતા છે એ પણ વયોવૃદ્ધ છે, અ, એમને નોટિસ આપવામાં આવેલ છે.
Samay media news સાથે સુનિલ પાટીલ, surat.